જય આદિવાસી અવાજમાં તાકાત હોવી જોઈએ કારણ કે ઘણા જય આદિવાસી ની બોલા જય આદિવાસી જય આદિવાસી જોહાર બધાને ખૂબ મોટી સંખ્યામાં આવ્યા અમે તો પેલે સ્વીકારી લીધેલું ઘણી જગ્યાએ જાય એટલે દરેક જણા ભાષણમાં કિયા કરે વાસદા ચીકલીના ધારાસભ્ય હું વાસદા ચીકલીના ધારાસભ્ય નથી માનતો હું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય માનું છું આનંદ પટેલ એ જ માનવાની તાકાત તમારે બધાએ રાખવી પડશે કારણ કે અહીંયા ગોડતલ ગામે આવ્યા ત્યારે આ લડેંગે જીતેંગે સૂત્ર વાંચ્યું એ દરેક જગ્યાએ અમે ઘણી જગ્યાએ ભેલા છે એકાદ કિયા ઘરે પેલું એકાદ ઉમેદવાર છે અને એકાદ પેલું ડાંગનું ધારાસભ્ય છે કે લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે મોક કાય લડેંગે જીતેંગે પછી અમે તમને ઘર ભેગા કરીશું

હું અનંત પટેલ નો ઉમેદવાર નથી માનતો ઉમેદવાર હું પોતે છું આપણે બધા ઉમેદવાર છે એ તાકાત થી લડવું પડશે કારણ કે આનંદ પટેલ ને તો આપણે સાંસદ સભામાં મોકલી દીધો છે પણ એના ભાગની લડાઈ આપણે લડવી પડશે હવે ઘણા લોકો મને કહ્યા કરે કે કલ્પેશભાઈ તમારો અનંત પટેલ કોણ ત્યારે મારી એક જ વાત હોય અનંત પટેલ નામે અનંત પટેલ નામાં અમે એ વસ્તુ જોઈ છે લીડર કોને કહેવાય ખબર લીડર એ જ કહેવાય છે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે અને અનંત પટેલ નામે જીતતા જોયા છે લડતા જોયા છે અને સરકારને ઘૂંટણીઓ પાડતા જોઈ છે અમે અન્યાય સામેની લડાઈ હોય અમારા ધરમપુરમાં ટેબ્લેટનો પ્રશ્ન આવેલો આ એક મરદ નેતા આવીને અમારી હાથે ઉભેલો હતો મરદ સાથે આ મરદ ઉભા છે બાયલાઓની અમને જરૂર નથી જે બાયલા ઘર બેહી જાય આજે હું તો આનંદભાઈ તમને એક ચેલેન્જ આપવા આવ્યો છું અહીંયા ધરમપુરમાંથી અમે એક લાખ મત કાઢીશું તમે વાસ્તાવાળા કેટલા કાઢશો તમારાથી અમે વધારે કાઢીશું એ ચેલેન્જ મારવા આવ્યો છું અહિયાં ગોડતલ ગામે અને અમે પૂરું કરીને રહેશું ઘણી જગ્યાએ અન્યાય થાય તો અન્યાય થાય તો બોલાવે અનંતમાં અન્યાય થાય તો આનંદભાઈ તો ત્યાં સ્થાનિક છે એટલે હોય જ કપડામાં અન્યાય થાય એટલે અનંતભાઈ ધરમપુર અન્યાય થાય એટલે અનંતભાઈ એટલે હવે બધા થઈ ગયું છે કે અનંતભાઈ સાંસદ સભામાં જાય અને અમારો અવાજ બને મારે વધારે વાત નથી કરી પરંતુ જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાત હોય મારે મતનું રાજકારણ નથી મારે ભાજપ સાથે લેવા દેવા નથી કોંગ્રેસ સાથે લેવા દેવા હું તો અપક્ષમાંથી છું પણ આ અપક્ષ નેતા જયારે અન્યાય સામે લડ્યો ને ડ્રાઈવરોની લડાઈ હતી ત્યારે એને એમની પૂછ્યું કે તું ભાજપનો કે કોંગ્રેસનો છે વિદ્યાર્થીઓની લડાઈ હતી ત્યારે એમણે એમની પૂછ્યું કે તું ભાજપનો કે કોંગ્રેસનો નશે અન્યાય થયો તાકાત થી બોલ્યો હવે એના માટે આપણે તાકાતથી થી બોલવાનું છે દરેક જગ્યાએ ગયા છે આનંદભાઈ ની સાથે ત્યારે હામે વાળો ઉમેદવાર દરેક જગ્યાએ જાય તો બે આગેવાન લઈને આમ પબ્લિકમાં એને નીકળે કે ભાઈ આ સરપંચ છે આ પેલો છે આ પેલો આપણા ઉમેદવાર આવે તો આપણે એને એમ કહેવાની જરૂર પડે એ દરેકને નામ સાથે બોલાવી શકે એ તાકાત આનંદભાઈ છે કોઈ કાલે બહારથી આવીને આપણા ઘરમાં ઘુસવાની વાત કરે એ આદિવાસી સમાજને મંજૂર નથી વધારે વાત નથી કરવાની એક જ વાત મારી વાત પૂરી કરીશ દરેક જગ્યાએ ઉદાહરણ આપો છો જંગલમાં બે સિંહ રહેતા હતા બંને દોસ્તાર પણ બંને વચ્ચે કઈક ઝઘડો થયો પેલી સરપંચની એક સિંહ જુવાન અને એક સિંહ ઘરડો તો એક સિંહ જંગલમાં સાઈડ પર બેઠો હતો એટલે થોડા કૂતરા આવીને તેને હાવ હાવ કરીને કરડવા ગયા પણ પેલો જુવાન સિંહ દૂર બેઠેલો ને એને ખમાયું નહીં એને દહાણ મારી એટલે પેલા કૂતરા નથી ગયા ત્યારે પેલા બી પેલા લુચ્ચા શિયાળો બેલા હોય ને